સમગ્ર ગુજરાતભરમાં કોંગ્રેસ નેતા જિગ્નેશ મેવાણીના સરકાર સામે દારૂ, ચરસ, ગાંજો, ડ્રગ્સ જેવા કેફી પદાર્થોના વેચાણની કડકપણે અમલવારી કરી તમામ ગેરકાનૂની પ્રવૃત્તિઓ બંધ કરાવવા માટે સમગ્ર જગ્યાઓ પર તેમનું સમર્થન કરી ગેરકાનૂની પ્રવૃત્તિઓ અટકાવવા માટે પડકારો થઈ રહ્યા છે. ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે પણ આજે ઉપલેટા શહેર અને તાલુકા કોંગ્રેસ દ્વારા દારૂબંધીની કડક અમલવારી થાય અને ઉપલેટા શહેર અને તાલુકામાંથી તમામ દારૂ, ગાંજો, ચરસ જેવા કેફી પદાર્થોના વેચાણ અને અડ્ડાઓ બંધ કરાવવા બહોળી સંખ્યામાં લોકો એકત્રિત થઈ આવેદનપત્ર પાઠવી સરકાર સમક્ષ કડકપણે રજૂઆત કરવામાં આવી હતી.
રોજ ઉપલેટા મામલતદાર સાહેબને અમે આવેદનપત્ર આપી અને ગુજરાત સરકારને કે જાગવાનું એક આહવાન કરીએ છીએ કે તમે જાગો. અને ઉપલેટા તાલુકામાં ઠેર ઠેર જગ્યાએ દારૂના વેચાણ થાય છે, ડ્રગ્સના વેચાણ થાય છે અને એ લિસ્ટ વાઇઝ અમે આવેદનપત્ર આપેલું હોય, જેથી કરીને ઉપલેટા તાલુકામાં અને ઉપલેટા શહેરમાં દારૂબંધી થાય એવું અમે સરકાર પાસે ઈચ્છીએ છીએ. અને અમે ભૂતકાળમાં કે આ ભવિષ્યકાળમાં અમે રેડું કરશું અને જો રેડ કરશો તો તમે તમારા કર્મચારીને સસ્પેન્ડ કરશો, શું કરશો એનું અમે એક તમારી પાસેથી બાહેંધરી માંગીએ છીએ. અને તે આજે તે અત્યારે હપ્તાખોરીનું તે દૂષણ બહુ ખૂબ રીતે વધી ગયેલું છે, તેને ડામવા માટેના તમામ પ્રયત્ન કરશું.
જિજ્ઞેશ મેવાણીએ દારૂબંધી અંગે સરકારમાં રજૂઆત કરી અને પોલીસ સ્ટેશને જઈને ખુલ્લા દારૂના આટલા અંગે રજૂઆત કરતા રાજ્યના ગૃહમંત્રી લાજવાને બદલે ગાજવાના પ્રયત્નો કરીને એવા નિવેદનો કર્યા. એમના વિરુદ્ધમાં સમગ્ર ગુજરાતમાં એક દારૂબંધી સામે આંદોલન જેવું ફૂંકાણું છે. ત્યારે ઉપલેટા શહેર કોંગ્રેસ અને તાલુકા કોંગ્રેસની આગેવાની નીચે આજે ઉપલેટા મામલતદારને એક આવેદનપત્ર આપી અને શહેરમાં જ ખુલ્લેઆમ ચાલ ચાલતી દારૂની હાટડીઓ બંધ કરવા માગણી કરેલ છે.
અને કોંગ્રેસ પાર્ટીનું હોય એવા વડનગરના વડગામના ધારાસભ્ય જિજ્ઞેશભાઈ મેવાણીએ સમગ્ર ગુજરાતની અંદર દારૂ, ડ્રગ્સ અને જુગારના જે હપ્તાથી આ સરકારના બે રોકટોક રીતે દારૂ, જુગાર અને ડ્રગ્સનો જે કારોબાર હાલે છે, આ કારોબારને લઈ આજે ઉપલેટા તાલુકા અને શહેર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા, અનુસૂચિત જનજાતિ મોરચા દ્વારા આ જિજ્ઞેશભાઈ મેવાણીના સમર્થનમાં અને સમગ્ર ગુજરાતની અંદર જે ગાંધીનું ગુજરાત કહેવાય, જે ગાંધીની આ ગુજરાતની અંદર દારૂબંધી છે, ત્યારે દારૂબંધીની જગ્યાએ એટલો ડ્રગ્સ પણ કારોબાર હાલે છે, ત્યારે આ સરકારને અમે ઢંઢોળવા માટે ભેગા થયા છે.
સરફરાઝ કોડી સાથે bureau report, today Gujarati news.